હળદર છે ભાઈ, સુપર હળદર, ફૂલ જવાબદારી વાળું છે ભાઈ, હળદર છે.
હાલ ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
પાકા પાકા સાહેબ, પરિબલભાઈ ના મારા ને બધાના પાકા. હાલો.
હળદર હળદર, દાણા દાણાની ગેરંટી.
આવા જ દો, હાલો.
1800 રૂપિયા 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા 1855, 60, 60 રૂપિયા 18 60 5, 70, 75, 75, 1875,
ભાઈ
1875 રૂપિયા અનિલભાઈ.
એમાં તારે તાર શેમાં નાખવું ઈ કે?
રાજાભાઈ રતન રાજાભાઈ.
ના ના, તું શેમાં નાખવું છે?
હાલ ભાઈ 1750, 1750 રૂપિયા, 50 રૂપિયા, 50,
જોઈ લેજો. તો
આવો કરવાનું હાવ
1750,
ચાલો
ન્યા રે ચોકે બેન ઓલા.
તારી રાહ
1750 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 62, 70, 75, 80, 95, 90, 95, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 1860, 65, 65 રૂપિયા, 1865 રૂપિયા, 65.
એ લીધો વજન લીધો.
હાલ ભાઈ 17 70
કે જો હોય ને કઈ બધું ફલવી નાખશે ભેગું.
રસિકભાઈ ભીમડા ચાર્જ.
70 રૂપિયા. હાલો 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 55, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 18 45, 1845 રૂપિયા 45.
ડબોરા જેવો દાણો છે.
અશરફના
કરી નાખો હાર્દિક ને આમ જેમ જો આમ આમ
એ તું ના પાડું તને.
આમાં નામ
આવ્યો યાડે.
વિપુલભાઈ વજુભાઈ ગુંજર.
હાલ ભાઈ 1750, 1750 રૂપિયા, 50 રૂપિયા,
વિપુલભાઈ લખો સાહેબ, ગુંજર.
1800 થી હવે નીચે નું કામ.
1800, 1800 રૂપિયા, 1800.
હાલ હાર્દિક ગયા.
ના, એ તો ઓલા ઢગલા કઈ રીતે છે એ કેવા ફોન કર્યો આવ્યું તો
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, હા 55, 18 55, 1855 રૂપિયા,
મોટુભાઈને પૂછો.
એક જરૂર
ભાવ ભાઈ ખબર પડે કે કેવો.
55 રૂપિયા, 55, 60, 65, 70, 18 70,
હાર્દિક ક્યાં?
ના ભાઈ ના, નવો કર્યો 40 નંબર છે.
70 રૂપિયા, 70 રૂપિયા મોના 10, 15, 20, 20 રૂપિયા,
જોઈ લેજો મોન્ટુભાઈ.
તમા પેન હાલે.
1820 રૂપિયા, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 18 55, 18 55,
પછી ના બસ 55 છે. 1855 છે મોન્ટુભાઈ, 1855 છે એમ તો બોલો ને.
55 રૂપિયા, 55 રૂપિયા, 60, 65, 65 રૂપિયા. આ હઝરફના 95, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 1755 રૂપિયા, 55.
આવા દે.
અનિલ
1755.
હા હા, જોઈ લે બાપા, તું હરખું જોઈ લે.
અરે 18 વાર જોવે નહીં, 18 વાર.
ઈ કે સાહેબ, તો હરખું જોઈ લે તમને.
અરે ઉપર ચડી જાય, આપણે ક્યાં ના પડી? આ ઉભય ભાઈ નું શિક્ષણ.
હા હા, એ સસિયાણાના છે.
તમારે ખેડૂત છે? ખેડૂત છે
હા, ખેડૂત છે ભાઈ, મારા વાડી પાડોશી છે.
હાર્દિક ના બાજુ
તમારે? ખેડૂત શિષ્યાણા, શિષ્યાણા.
હાલ ભાઈ 1750, 1750 રૂપિયા, 50 રૂપિયા, 50,
આવા દો, હાલો.
આમાં એક મિનિટ, હાર્દિક ને આવવા દો. એ હાર્દિક ગયા.
80, 95, 90, 95, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 1840 રૂપિયા, 40 રૂપિયા.
તો કહી જ દેવાના હોય.
1880.
80,
મોન્ટુભાઈ
1880 રૂપિયા 80,
સુપર સુપર ફૂલ ગેરંટીમાં જોઈએ ઉજરી.
85, 90, 95, 95 રૂપિયા.
નેવ રાખો ને.
95 ની આજે 90 રાખે, 95 ની આજે 90 15.
સામે 14 નંબર
હા, 90 90 બાપા, હું લેવાનું 5
એ મારા 95 થયો છે. હાલો
હા ભાઈ,
15, 25, 35,
30. અય હાર્દિક ગયા 19 35 થયા.
હારું હારું વાઈટ છોકરી.
40, 45, 50 રૂપિયા.
હારું હારું લેવા જેવું લીધે હું જ મળે.
1950 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 65,
હાલો.
ફોનમાં છે એને આ ક્વોલિટી. હાલે ઉભું રહ્યો તમે, ઉભા રહ્યો તમે.
70, 70 રૂપિયા, 70 રૂપિયા, 70.
હાલ ને ભાઈ હવે
1970.
હા ભાઈ, આ જો છો બધાને લેવો ને એમ.
હે, ક્યાં રહ્યા છો એટલે?
આપણું કામ છે એવામાં.
સુપર જળી ઉજરી ફૂલ ગેરંટી ભાઈ.
હાલ ભાઈ 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900.
સાહેબ અમરસિંહભાઈ લખજો, અમરસિંહભાઈ, અમરસિંહભાઈ.
મારે હોય તોય નથી જોતી.
હવે હસી નાટક નીચે
હાલ ભાઈ 1850, 1850 રૂપિયા, 50 રૂપિયા, 50
કોઈની એટેક આવ્યા ને બધાને સારું છે.
50 રૂપિયા, 1850, 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 1880, 1880 રૂપિયા, 80.
હા જોઈ લો, જોઈ લો માલ બાકી વસ્તુ.
હાલે 85, 50, 90, 95, 1900, 5, 10, 1910 રૂપિયા, 10, 15, 15 રૂપિયા, 15.
85, 95, 5.
આવ્યો આવ્યો છે, આવ્યો આવ્યો.
મોન્ટુભાઈ હોય.
1915 રૂપિયા, 15 રૂપિયા કરો અહીંયા મોન્ટુભાઈ.
1915 મોન્ટુ બ્રધર્સ.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, 1800.
1700 ખરા
1800 ખરા ખરા, 1800, 1800 રૂપિયા, 5, 10, 5 રૂપિયા, 10, 15, 20, 25, 30, 35, 1835 રૂપિયા, 35.
ઉચીને જવા ગયો
હાલ ભાઈ 2000, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000.
10 બાચકા
અને આ વખતે સાંભળો મારી વાત, સિંગમાં વાય પડી જાવ,
કાંતિભાઈ દલસાણા.
હાલે હાથી ક્યાં 2000,
સિંગમાં ફાડી નાખ.
હાથી ક્યાં 2000.
ચોખ્ખો, એકદમ ચોખ્ખો માલ.
50, 49, 1900 રૂપિયા, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2000, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 2 30, 2030 રૂપિયા, 30,
મોની સારું છે.
એવું એટલે લે એટલે બી ઘરમાં ચાર બાદશાહ.
30 રૂપિયા, 30 રૂપિયા, 35, 40, 45, 50, 2050 રૂપિયા, 50.
2050.
હાલ ભાઈ 1850, 1850 રૂપિયા, 50 રૂપિયા 50 1800 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 પીવી. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 18 60, 1800, 1860
કેટલા બોરી છે ભાઈ?
સારું છે એટલે આપણો છે.
રૂપિયા 60,
હલો, નાગરાજમાં છે સુપર.
1860 રૂપિયા, હે 65, હાર્દિક 75, 1880 રૂપિયા.